ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના દેસાઈ પેટ્રોલ પંપ પાસે આવેલ મહાવીર કોમ્પ્લેક્સ સ્થિત મેટ્રો કુરિયરની ઓફિસમાં કુરિયરના પાર્સલની આડમાં વિદેશી દારૂનો જથ્થો લાવીને વેચાણ કરવામાં આવે છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે પાર્સલમાં તપાસ કરતા વિદેશી દારૂની ત્રણસો છેતાલીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે એક લાખ ચોસઠ હજારનો દારૂ, કાર, ફોન અને મોપેડ કુલ મળીને ચૌદ પોઈન્ટ ચોસઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અગાઉ વાલિયા ચોકડી પાસે આવેલ જૂની કોલોનીમાં રહેતો કુરિયર સંચાલક પારસગીરી રેહરી ગીરી ગોસ્વામી અને મહેન્દ્રગીરી રૂપપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય બે ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે વધુ એક આરોપીને દહેજના સભેટી ગામમાં રહેતો સુરેશપુરી રાજપુરી ગોસ્વામીને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.